જય શ્રી કૃષ્ણ. આજે આપણે સિક્સ ડેનું ક્લાસનું છે, સિક્સ આપણે સિક્સ પાર્ટનું કામ છે, સિક્સ પાર્ટનું છે. આપણે એમાં આજે પ્રિન્સીસ યોગ ટક્સ બ્લાઉઝ કરવાનું છે. મેં તમને માપ લેતા બધું લેતા મેં તમને ફર્સ્ટ વિડીયોમાં શીખવાડ્યું છે, પર તોય હું તમને પાછું હું તમને ફટાફટ માપ લેતા ને બધું શીખવાડી દઉં. જો પહેલાં પાછળનું માપ લેવાનું છે, પછી પાછળથી લંબાઈનું માપ લેવાનું છે, પછી ત્યાંથી ચેસ્ટનું માપ લેવાનું છે, યોગનું માપ લેવાનું છે અને પછી ખંભાનું માપ લેવાનું છે. પાછળનું આમ આવી રીતના પાછળનું ગળાનું માપ લેવાનું. જો પાછળથી પાછળનું ગળાનું માપ લેવાનું, ઉપરથી ગળાનું માપ નથી લેવાનું. મોટી સંખ્યા યાદ નથી રહેતી, નાની સંખ્યા યાદ રહે ને, એટલે આપણે નીચેથી પાછળનું ગળાનું માપ લેવાનું. અને પછી જો પાછળથી આ ખંભાનું માપ લેવાનું, સ્લીવની લંબાઈની માપ લેવાનું, ગાળાનું માપ લેવાનું. ગાળાનું માપ આવી રીતના ક્રોસમાં આમ નહીં લેવાનું, ગાળાનું માપ આવી રીતના લેવાનું. અને પછી અહીંયા મોરીનું માપ લેવાની અને લંબાઈ લેવાની અને કમરનું માપ ત્યાંથી જ્યાંથી આટલું આ આ આઈ કરીને ત્યાંથી બાદ કરીને, આઈની બાદ કરીને અને આવી રીતના કમરનું માપ લેવાનું. આવી રીતના આપણે બ્લાઉઝનું માપ લેવાનું છે. મેં તમને પહેલાં વિડીયોમાં એકદમ હરખી રીતનું સમજાવ્યું છે, તમને ન ખબર પડે તો મારી એ વીડિયો તમે જોજો. અને હવે આપણે આ બ્લાઉઝના, જો આ કટોરીવાળો બ્લાઉઝ છે, આમાંથી આપણે પ્રિન્સીસ યોગ ટક્સ કરવાનું છે. તમારા પાસે કદાચ કોઈ કસ્ટમરનું બ્લાઉઝ આવ્યું કે હવે કોઈ કટોરીવાળા પહેરતા નથી, એટલે અમે કટોરીવાળા બ્લાઉઝ નથી પહેરવાનું, મને આવી રીતના બેલ્ટવાળું જ ફાવે છે, પણ પ્રિન્સીસ ટક્સનું કરી દો, તો તમારે કેવી રીતના કરવાનું એનું આખું છે એવી રીતના. જો આમાં આજે આપણે કેવી રીતના પ્રિન્સીસ કટ કરશું અને નીચે બેલ્ટ એ લગાડશું. જો એકદમ સિમ્પલ અને એકદમ સરળ. જો અહીંયાથી પછી યોગ, જ્યાં સુધી યોગનું છે ત્યાં સુધી તમને ન ખબર પડે ને, તો પાછળથી આપણે ખંભો જ્યાંથી જોઈન્ટ કર્યું છે ને ત્યાંથી જો પાછળ ઊંધા બાજુથી આ જોઈન્ટ કર્યું અહીંયાથી અને નીચે સુધી તકનું માપ લઈ લેવાનું. જો તેરનું છે એટલે આપણે અહીંયાથી પહેલાં આઈ હુકનું બાદ કરીને અને આમાં સાડા નવની, આમાં હે ને સાડા નવની ચેસ્ટ છે અને સાડા નવ પછી અને પાછળનું ગળું ચાર છે, દોરીવાળું છે, એટલે આમાં શોલ્ડર ઓછું આવશે, એટલે આપણે એમાં સાડા પાંચનું શોલ્ડર લઈથી. જો સાડા પાંચનું શોલ્ડર અને આર્મોલ્ટ આપણે આમાં છનું લેશું, આર્મોલ્ટ છનું. પછી આપણે છાતીનું માપ સાડા નવ અને અડધું ઇંચ આપણે ટક્સનું લેશું. થઈ ગયું. હવે બે ઇંચ વધારાનું, સાડા નવ અને બે ઇંચ વધારાનું.
આ જો આપણે આ થઈ ગયું. હવે અહીંયાથી મેં તમને બધી વિડીયોમાં એકદમ હરખી રીતનું સમજાવ્યું હોય કે આમાં તમારે ખોલા ન પડે ને એટલે શું તમારે ધ્યાનમાં રાખવાનું છે. એકદમ સરળ રીત તમારે ધ્યાનમાં રાખવાનું છે. બ્લાઉઝમાં ખોલા ન પડે એટલે તમારે ત્યાંથી અડધું ઇંચનું અંદર લેવાનું, ત્યાંથી અડધું ઇંચનું અંદર લેવાનું અને ત્યાંથી પછી ત્યાંથી તમને ગોલ શેપ કરતા ન આવડે તો જો ત્યાંથી અઢી ઇંચ ઉપર ટીક કરી દેવાનું અને ત્યાંથી અઢી ઇંચ ઉપર ટીક કરી દેવાનું. અને ત્યાંથી જે અડધું ઇંચ આપણે અંદર લીધું છે ને, અડધું અઢી ઇંચ અંદર લીધું છે ને, ત્યાંથી જ આપણે એક ઇંચ ઉપર લેવાનું. એક ઇંચ લઈને પછી ત્યાંથી આપણે ત્યાંથી જ આવી રીતના શેપ અડધું ઇંચનું ત્યાંથી એકદમ જરાથી ગોલ શેપ આપવાનું. એ એકદમ ફિટિંગવાળું, એકદમ ફિટિંગનું ને એકદમ સરસ રીતે રહ્યું. જો પછી ત્યાંથી ખંભાનું માપ છે સાડા ત્રણ, જો સાડા ત્રણનો ખંભો અને આગળનું ગળું સાડા છ. આ અસ્તરવાળું છે. જો આગળનું ગળું સાડા છ, આગળનું ગળું થઈ ગયું. હવે ઉપરથી જ ઉપરથી વચ્ચોવચ્ચથી મૂકવાનું અને પ્રિન્સેસ કટ છે એટલે જો વચ્ચોવચ્ચ દસ, નવથી સાડા નવ, નવથી સાડા નવ ને દસ ઉપર જ આ ટીક આવે એટલે દસ ઉપર આપણે આ ટીક કર્યું. અને ત્યાંથી જો ત્યાંથી આ એકદમ સિમ્પલ, એમાં કાંઈ ગણિત નથી કે આ બાજુ આટલું બાદ કરો, આ બાજુ એટલું બાદ કરો, એવું કાંઈ હે જ નહીં. એક ઇંચ સામને સીધી એક લીટી કરી દેવાનું, અડધું પોણું ઇંચ આ બાજુ ને અડધું પોણું ઇંચ આ બાજુ, આવી રીતના આમાં આવી રીતના આખી તમારે ચપટી લઈને એકદમ સર. અને ત્યાંથી જ્યાંથી આપણે લીધું છે ત્યાંથી સેજ આપણે આવી રીતના ગોલ આપવાનું, કેમ કે આપણે નીચે બેલ્ટ લગાડવાનું છે. જો આવી રીતના ગોલ આપવાનું. આ થઈ ગયું આપણે બ્લાઉઝનું આગળનું. હવે આપણે યોગ કરશું, સ્લીવ કરશું. અને કાલના કાલની કટિંગમાં મેં તમને યોગ પ્રિન્સ યોગ યોગ ફોર ટક્સવાળું કરાવ્યું છે, કેવી રીતના ફોર ટક્સ હોય. આ યોગ પ્રિન્સેસ કટનું છે. હવે આવી રીતના પાછળનું ભાગ જો હું તમને એ કરાવું, પાછળનું સ્લીવ અને પછી બેલ્ટ અને અડધું ઇંચ અહીંયાથી ક્રોસ. જો અડધું ઇંચ અહીંયાથી આપણે સાડા છનું લીધું છે ને એટલે અડધું ઇંચ અહીંયાથી ક્રોસ કરી દેવાનું.
જો આવી ગયું. હવે આ બાજુ હવે હવે પાછળનું ભાગ હંમેશા ઘડી બાજુ રાખવાનું, કે આ ઘડી આવે ને આ બાજુ. હવે પંદર પંદરની લંબાઈ છે, પંદરની લંબાઈ છે અને સોળનું જો શોલ્ડર આવશે સાડા પાંચ, શોલ્ડર સાડા પાંચ અને લંબાઈ પંદર છે એટલે સોળ લેવાની. એક ટીક સાડા નવ ઉપર અને બે ઇંચ વધારાનું. આવી જ રીતના અહીંયાથી આર્મહોલ લેવાનું છ, અડધું ઇંચ આપણે ક્રોસમાં જશે અને ચેસ્ટનું માપ છાતીનું માપ સાડા નવ અને બે ઇંચ વધારાનું. હું તમને નિત નવીનના અલગ, મારે આ દસ દિવસના બ્લાઉઝનું બ્લાઉઝનું આ દસ અહીંયાથી દોઢ ઇંચ લેવાનું છે. જો હવે આ હવે આ પાછળના ભાગમાં અડધું ઇંચ અંદર નથી લેવાનું, હવે અહીંયાથી આપણે દોઢ ઇંચ ઉપર લેવાનું છે. લઈ લીધું. હવે અહીંયાથી આપણે ટીક ટીક થોડુંક થોડુંક નીચેથી આમ ટીક કરવાનું. જો આમ ટીક ટીક કરીને જો આવી રીતના. હવે અહીંયાથી ખંભાનું માપ લઈ લેવાનું. ખંભો છે સાડા ત્રણ અને પાછળનું ગળું છે ચાર, એટલે સાડા ચાર કરવાનું અને ત્રણનું પોળું. અહીંયાથી હવે એકદમ ક્રોસમાં. મેં કાલે તમને મટકા ગળા, સ્વીટ હાર્ટ ગળા કરાવ્યા હતા, આજે હું તમને આમાં બીજું એક ગળું કરાવું છું. જો આવી રીતના સાડા ત્રણ ઉપર કરીને પછી અહીંયાથી આવી રીતના બોક્સ બનાવી દેવાનું. પછી અડધું ઇંચ આમાંથી અડધું ઇંચ જ લેવાનું ત્યાંથી. પછી જો આવી રીતે એકદમ સિમ્પલ ગળા તમને દસ દિવસમાં ત્રણ પેટર્નના ગળા તમને આવડી જાય ને આવી રીતના. જો જો એક આવી ગયું આમ, અને આને અહીંયાથી સીધું ગોલ અને અહીંયાથી અડધું ક્રોસ થઈ ગયું આ. હવે આનું કટ કરીને જો આ થઈ, આ જો લંબાઈનું માપ લીધું, શોલ્ડરનું માપ લીધું, અડધું ઇંચ ક્રોસ કર્યું, આર્મહોલનું માપ લીધું, અહીંયાથી દોઢ ઇંચનું લીધું અને બે ઇંચ આપણે વધારાનું જે રાખ્યું એ. હવે આનું કટ કરીને હું તમને સ્લીવ સમજાવું.
જો હવે આપણે સ્લીવનું આવી રીતના સ્લીવ આપણે કટ કરવાની છે. જો આવી ડબલ એવી રીતના ફોર ફોલ્ટ કરી દેવાનું સ્લીવમાં, પીસમાં ફોર ફોલ્ટ કરીને. જો આમાં આ પાછળનું ભાગ મેં ઘડી બાજુ કર્યું હોય, આગળનું ભાગ ખુલે એ બાજુ કર્યું હતું ને પાછળનું ઘડી બાજુ કર્યું છે, એ તમારે એક ધ્યાન રાખવાનું, પાછળનું હંમેશા ઘડી બાજુ કરવાનું. હવે આ સ્લીવનું ફોર ફોલ્ટ કર્યું છે, ફોર ફોલ્ટ કરીને અડધું ઇંચ નીચે લીધું છે. આપણે અડધું ઇંચ સિલાઈમાં જશે, એ લંબાઈ છે દસ એટલે સાડા દસ, એટલે અહીંયાથી સાડા દસ લીધું છે. હવે ગાળાનું માપ આવશે, ગાળાનું માપ આવશે સાડા ત્રણ અને સાડા ત્રણ ઉપર એક જો લીટી કરી દેવાની. અને ગાળો છે સાતનો, સાતનો ગાળો અને બે ઇંચ વધારાનું. મોરી છે સાડા પાંચ, સાડા પાંચની મોરી અને બે ઇંચ વધારાનું. મારું સમજાવવાનું, મારી વિડીયો તમને કેવી લાગે છે, મારી વિડીયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. મારું ત્રણ દિવસનું ક્લાસનું વિડીયો તમે બહુ તમને પસંદ આવી છે, એમાં તમે મારે બહુ સાથ આપ્યું છે. એવી રીતના મારે તમે બધી વિડીયોમાં સાથ આપજો અને બધી વિડીયો વોચ કરજો, તમે જોજો અને શેર કરજો. અને તમને શું નવું ટોપિક ઉપર શીખવું છે ત્યાં ત્યાંથી પછી અંદર ઘણાય બહારના લીટીસ કરે, બહારના લીટીસ નહીં અંદરના લીટી. હું તમને ઝીણું ઝીણું પોઈન્ટ હારે હું તમને શીખવાડીશ. આ જો અંદરના લીટીથી ત્યાંથી ટીક કરવાનું અને ત્યાંથી પછી અડધું અડધું ઇંચ. જો આ થઈ ગયું આપણે સ્લીવની કટિંગ. જો હવે સાંધો લગાડવું હોય તો અહીંયાથી લગાડી દેવાનું, આટલો સાંધો આવી રીતના. પછી અહીંયાથી આટલું આમ આટલું આ જ્યાં લીટી છે ને આ જ લીટીથી એટલું આ કટ થઈ જાય અને અહીંયા વચ્ચો વચ્ચે એક કટ ઉપર મૂકી દેવાનું કે અહીંયાથી આપણે જોઈન્ટ કર. મારી એક સિલાઈની વિડીયો છે, મેં તમને જો બધું એમાં સમજાવ્યું છે કેવી રીતના કટ કરવાનું. પછી આ ખોલીને આ વધારાનું છે આને આપણે આમ કટ કરી દેવાનું. થઈ ગયું. જો હવે આ હવે આમાં બેલ્ટનું કટિંગ કરવાનું છે. બેલ્ટ કેવી રીતના કરવાનું છે, જો કમર છે, કમર છે એકત્રીસ, આ રહ્યું બ્લાઉઝ. આમાં કમર જોઈ લઈ, કમર કેટલી છે. કમરનો ચોથો ભાગ કરીને મેં તમને આગળના વિડીયોમાં એ તમને સમજાવ્યું છે કે યોગનું બેલ્ટનું માપ કેવી રીતના ક-, જો કમર એકત્રીસ છે, હવે એકત્રીસ ઉપર જ જો આપણે કાંઈ ગણિત કરવાની જરૂર નથી, ભાગ જોડ કરવાની કાંઈ જરૂર જ નથી. આમાં જ આપણે એકત્રીસ ઉપર આમ મૂકી દેવાનું. જો આમ મૂકી દીધું અને આમાં ને આમાં આપણે જો જોઈ લેવાનું. હવે પંદર આવ્યું છે, સાડા પંદર. જો હવે આ આ જોઈ લેવાનું. જો પોણા આઠ આવ્યું છે ને અઢી ઇંચ ઉમેરવાનું છે, એટલે સાડા આઠ, નવ, નવ, એમાં અઢી ઇંચ ઉમેરવાનું છે, એટલે અડધું ઇંચ ઉમેર્યું એટલે આઠનું થઈ ગયું. આઠ, આઠ, નવ, દસ, સાડા દસનું એમાં બેલ્ટ આવશે. એટલે જો અહીંયાથી નીચેથી લંબાઈનું માપ લઈ લેવાનું સાડા દસ, યોગ ત્રણનું હે એટલે અડધું અડધું ઇંચ સિલાઈમાં જશે, એટલે આ બાજુ ચારનું લેવાનું અને આ બાજુ સાડા ચારનું લેવાનું. જો સાડા ચારનું લીધું અને અહીંયાથી પછી થોડુંક થોડુંક આવી રીતના ગોલ શેપ આપી દેવાનું, કેમ કે આપણે આગળના ભાગમાં ગોલ શેપ કટ કર્યું છે. જો આ થઈ ગયું. જો બેલ્ટનું કટિંગ થઈ ગયું, પાછળનું કટ થઈ ગયું ને યોગ પ્રિન્સીસ યોગ ટક્સનું આ પાછ આગળનું પાછળનું. હવે આને અસ્તર ઉપર, આ એનું અસ્તર છે, અસ્તર ઉપર કટ. અને મારી વીડિયો સારી લાગે તો તમે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. તમને હંડ્રેડ દિવસનું ચેલેન્જનું, તમને હંડ્રેડ દિવસમાં તમને સોયમાં દોરા ન નાખતા આવડતું હોય ને તોય તમે મારી, હું તમને હંડ્રેડ દિવસનો વીડિયો બનાવવાનો છે. એ વીડિયો તમારે કેટલી જલ્દી જોઈએ, આ દસ દિવસ પછી જોઈએ કે પહેલાં જોઈએ, તમે મને એ કમેન્ટમાં તમે કહેજો. તમારે પહેલાં જોતી હોય તો હું તમને એક વીડિયો હજી શેર કરીશ, નાની નાની પોઈન્ટ એમાં હું તમને સમજાવીશ, શરૂઆતથી કેવી રીતના સિલાઈ કરવાનું છે, શું કરવાનું છે, એકદમ શરૂઆતથી હૂક લગાડતા, આઈ કરતા, બધું એટલે બધુંય તમને શીખવાડીશ એ વીડિયો. એના હાટુ તમે મને કમેન્ટ કરશો તો એટલી વહેલા હું તમને એ વીડિયો શેર કરીશ. જય શ્રી કૃષ્ણ.